નર પ્રજનન તંત્ર છે. સ્પર્મેટિક ફેશિયા એક સંયોજક પેશીનું પાતળું સ્તર આવે. શુક્રપિંડે નીચેની તરફ ગ્યુબર્નેક્યુલમ શુક્રવાહિની હાથ. હેલો વિદ્યાર્થી મિત્રો, હું Daksh Trivedi, zoology faculty, Aakash Institute Gujarati માધ્યમ યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ બારનું ખૂબ જ અગત્યનું ચેપ્ટર એટલે કે માનવ પ્રજનન વિશે વાત કરીશું. માનવ પ્રજનન નીટ પોઈન્ટ ઓફ વ્યૂથી ખૂબ જ અગત્યનું છે. હવે તમે કહેશો શા માટે અગત્યનું છે? તો નીટમાં દર સાલ લગભગ ત્રણથી ચાર પ્રશ્નો આ ચેપ્ટરમાંથી જ પૂછાય છે. તો ચાલો આપણે આ ચેપ્ટરની શરૂઆત કરીએ, આ ચેપ્ટરને સમજીએ. સૌપ્રથમ જાણીએ કે કોઈ પણ સજીવ પ્રજનન શા માટે કરે છે? તો કોઈ પણ જાતિના સજીવો દુનિયા ઉપર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનન કરે છે. અગર કોઈ પણ સજીવ પ્રજનન નહીં કરે તો ધીરે ધીરે સંતતિનું નિર્માણ થવાનું બંધ થઈ જશે, એટલે કે એ જાતિના સભ્યોની સંખ્યા ઘટવા લાગશે અને જાતિ લુપ્ત થઈ જશે. એટલે દરેક સજીવ, દરેક જાતિના સભ્યો પ્રજનન દ્વારા પૃથ્વી પર પોતાની સંખ્યાને જાળવી રાખે છે. તો એનો મતલબ એમ થયો કે દરેક જાતિના સભ્યો દરેક જાતિના સભ્યો અથવા સજીવો સભ્યો દુનિયા પર અથવા તો પૃથ્વી ઉપર પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પ્રજનન કરે છે. પોતાનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે ટકાવી રાખવા માટે પ્રજનન કરે છે. ચાલો હવે આપણે અહીંયા સમજવાનું છે માનવ પ્રજનન તંત્ર વિશે. તો માનવ પ્રજનનની આપણે વાત કરીએ તો માનવની અંદર લિંગી પ્રજનન જોવા મળે છે. માનવની અંદર કયા પ્રકારનું પ્રજનન જોવા મળે છે? લિંગી પ્રજનન. માનવમાં લિંગી પ્રજનન જોવા મળે છે. લિંગી પ્રજનનમાં આપણને ખબર છે કે લિંગી પ્રજનન માટે જન્યુ નિર્માણ ખૂબ જ અગત્યની ઘટના છે. તો સૌપ્રથમ જન્યુ નિર્માણ થશે, જન્યુ જોડાશે અને ફલન થશે અને ફલન બાદ ગર્ભનો વિકાસ થશે. ક્લિયર? તો માનવની અંદર આપણને લિંગી પ્રજનન જોવા મળે છે. ત્યારબાદ અગર આપણે વાત કરીએ તો માનવ એ અપ્રત્ય પ્રસવી છે, એટલે સીધા બાળકને જન્મ આપે, ઈંડા મૂકતું નથી. તો અહીંયા એક બીજો પોઈન્ટ છે કે માનવ એ અપ્રત્ય પ્રસવી પ્રાણી છે. અપ્રત્ય પ્રસવી એટલે કે સીધા બાળકને જન્મ આપે, ઈંડા મૂકતું નથી. ક્લિયર? ચલો હવે સૌપ્રથમ આપણે એક ઓર પોઈન્ટની વાત કરી લઈએ અહીંયા કે પ્રજનન અંગો કેટલા પ્રકારના છે, કયા કયા છે, નરમાં કયા પ્રકારના પ્રજનન અંગો છે, માદામાં કયા પ્રકારના પ્રજનન અંગો છે. તો આપણે પહેલા જાણી લઈએ પ્રજનન અંગો વિશે. પ્રજનન અંગોની અગર વાત કરું તો બે પ્રકારના હોય છે, પ્રાથમિક અને દ્વિતીય પ્રજનન અંગો. અગર પ્રજનન અંગો વિશે વાત કરું, પ્રજનન અંગો તો પ્રજનન અંગો જે છે બે પ્રકારના હોય છે, પ્રાથમિક પ્રજનન અંગો અને દ્વિતીયક પ્રજનન અંગો, અથવા તેને ગૌણ પ્રજનન અંગો કહેવામાં આવે છે. પ્રાથમિક પ્રજનન અંગો એટલે કે જે જન્યુ નિર્માણ કરે, જાતીય અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે, જેમ કે નરની અંદર શુક્રપિંડ છે અને માદાની અંદર અંડપિંડ છે. શુક્રપિંડ શું કરે છે? શુક્રકોષનું નિર્માણ કરે છે અને ટેસ્ટોસ્ટેરોન જે જાતીય અંતઃસ્ત્રાવ છે એનો સ્ત્રાવ કરે છે માદાની અંદર. માદાની અંદર અંડપિંડ છે, અંડપિંડ શું કરે છે? અંડકોષનું નિર્માણ કરે છે અને જાતીય અંતઃસ્ત્રાવ જેવા કે ઇસ્ટ્રોજન છે, ત્યારબાદ પ્રોજેસ્ટેરોન છે, એવા જાતીય અંતઃસ્ત્રાવોનો સ્ત્રાવ કરે છે. તો અહીંયા બે ભાગ પડે છે પ્રજનન અંગોની અંદર, બે ભાગ પડે છે. નંબર એક, જે મેં તમને કહ્યું અહીંયા કે એક તો છે પ્રાથમિક પ્રજનન અંગો. પ્રાથમિક પ્રજનન અંગો, પ્રાથમિક પ્રજનન અંગો જે છે એની એનું શું કાર્ય છે? તો નંબર એક, એક તો કે એ કાર્ય છે કે જન્યુ નિર્માણ કરે, જન્યુ નિર્માણ. અને સેકન્ડ સૌથી ઇમ્પોર્ટન્ટ કાર્ય છે જાતીય અંતઃસ્ત્રાવોનું નિર્માણ, જાતીય અંતઃસ્ત્રાવનું નિર્માણ. તો આ બે કાર્ય અંગ કરી શકે તો એને પ્રાથમિક પ્રજનન અંગ કહેવાય. આવા અંગ નરમાં કયા છે? તો કે શુક્રપિંડ છે, માદામાં તો અંડપિંડ. એની વાત કરી લઈએ પછી આગળ. ત્યારબાદ સેકન્ડ મેં તમને કીધું દ્વિતીય પ્રજનન અંગો, દ્વિતીય પ્રજનન અંગો અથવા તો ગૌણ પ્રજનન અંગો અથવા તો ગૌણ પ્રજનન અંગો વિશે વાત કરીએ. હવે એવા અંગો કે જે જન્યુ નિર્માણનું કાર્ય ના કરે, એવા અંગો કે જે જન્યુ નિર્માણનું કામ ના કરે, જાતીય અંતઃસ્ત્રાવો ના ના બનાવે, તો સર શું કાર્ય કરે? તો એમનું કાર્ય એ છે કે જન્યુના વહનનો માર્ગ પૂરો પાડે, જન્યુના વહનનો માર્ગ પૂરો પાડે, માર્ગ પૂરો પાડે. અને બીજું કાર્ય છે એમનું ફલનમાં મદદ કરે, એટલે કે જન્યુ જોડાણમાં મદદરૂપ કરે, જન્યુ જોડાણમાં મદદરૂપ, જન્યુ જોડાણમાં મદદરૂપ. તો ગૌણ અંગોનું કાર્ય છે કે જે પણ શુક્રકોષ છે અથવા તો અંડકોષ છે એના વહનનો માર્ગ પૂરો પાડશે, એટલે જેટલી પણ નલિકાઓ છે એનો સમાવેશ ગૌણ અંગોમાં થશે, ગૌણ જાતીય અંગો અથવા તો ગૌણ પ્રજનન અંગોમાં થશે. અને બીજું કાર્ય છે જન્યુનો જોડાણમાં પણ શું કરે છે? મદદ કરે છે, એટલે કે ફલનમાં શું કરે છે? મદદ કરે છે. ચાલો જાણીએ પેલા પ્રાથમિક અંગો વિશે કે પ્રાથમિક અંગો કયા છે અને દ્વિતીયક અંગો કયા છે. તો પ્રાથમિક અંગોની અગર વાત કરીએ અહીંયા ઓલરેડી મેં બે ભાગ પાડેલા છે, પ્રાથમિક અંગો અને દ્વિતીયક અંગો. તો અહીંયા જ આપણે એને બે ભાગ પાડી દઈએ. પ્રાથમિક અંગોની અગર વાત કરીએ તો નરમાં કયા છે અને માદામાં કયા છે એ સમજી લઈએ. તો નરની અંદર પ્રાથમિક અંગ છે શુક્રપિંડ. શુક્રપિંડ એ પ્રાથમિક પ્રજનન અંગ છે. ક્લિયર? અને શુક્રપિંડની અંદર એક પ્રક્રિયા થાય જેને કહેવાય શુક્રકોષ જનન. શું કહેવાશે એને? શુક્રકોષ જનનની પ્રક્રિયા, જેના દ્વારા શું બને છે બોલો બેટા? શુક્રકોષ બને. શું બને? શુક્રકોષ એ નરજન્યુ છે. ક્લિયર? તો આપણે હાલ જ વાત કરી કે પ્રાથમિક પ્રજનન અંગો એટલે કે એવા પ્રજનન અંગો કે જે જન્યુ નિર્માણ કરે અને અંતઃસ્રાવોનો સ્રાવ કરે. કેવા અંતઃસ્રાવ? જાતીય અંતઃસ્રાવોનો સ્રાવ કરે. તો અહીંયા નરમાં છે શુક્રપિંડ, જે જેમાં શુક્રકોષ જનનની પ્રક્રિયા થાય છે અને એના દ્વારા આપણને શું મળે છે? શુક્રકોષ મળે છે. આ જ રીતે માદામાં, તો માદાની અંદર આપણને જોવા શું મળે છે? તો કે એની અંદર પ્રાથમિક અંગ છે અંડપિંડ, અને અંડપિંડ જે છે એની અંદર પણ એક પ્રક્રિયા થાય જેનું નામ છે અંડકોષ જનન. અને અંડકોષ જનન દ્વારા શું નિર્માણ થશે અહીંયા બોલો? અંડકોષનું નિર્માણ થશે. ક્લિયર? તો આ છે માદાજન્યુ. તો આ થઈ આપણે પ્રાથમિક અંગો વિશેની વાત, જે નરમાં શુક્રપિંડ છે અને માદામાં અંડપિંડ છે. હવે આગળ જોઈએ અહીંયા કે દ્વિતીય પ્રજનન અંગો એટલે કે ગૌણ પ્રજનન અંગો, એમાં કોનો સમાવેશ થાય એ પણ જાણી લઈએ. તો દ્વિતીય પ્રજનન અંગો જે છે, અગર એની વાત કરું અહીંયા, તો દ્વિતીય પ્રજનન અંગોની અંદર નરમાં કયા અંગોનો સમાવેશ થાય અને માદામાં કયા અંગોનો સમાવેશ થાય? તો નરની અંદર જેટલી પણ નલિકાઓ છે શુક્રપિંડ બહારની, એટલે કે એની અંદર આવશે શુક્રવાહિકા. ક્લિયર? શુક્રવાહિકાનો સમાવેશ થાય. ત્યારબાદ શુક્રવાહિકાની આગળ આવશે અધિવૃષણ નલિકા. શું આવશે? અધિવૃષણ નલિકા. અધિવૃષણ નલિકા બાદ આગળ આવશે શુક્રવાહિની. શુક્રવાહિની બાદ આવશે શિશ્ન. આ વગેરે જેટલી પણ નલિકાઓ જે છે જેમાંથી શુક્રકોષ પસાર થશે, શુક્રકોષનું વહન કરાવે છે, આ બધી જ નલિકાઓને આપણે શેમાં ગણીશું? એનો સમાવેશ શેમાં કરીશું? ગૌણ પ્રજનન અંગોમાં કરીશું. ત્યારબાદ ગ્રંથિઓ કે જે ફલનમાં શું કરશે? મદદ. જો અહીંયા મેં હાલ જ વાત કરી કે ગૌણ પ્રજનન અંગોનું શું કાર્ય છે, તો જન્યુના વહનનો માર્ગ પૂરો પાડે અને બીજું ફલનમાં શું કરાવે? મદદ. એટલે કે પ્રજનન ગ્રંથિઓ, એટલે કે સહાયક પ્રજનન ગ્રંથિઓનો સમાવેશ પણ શેમાં થશે? ગૌણ અંગોમાં જ થશે. તો જોઈએ અહીંયા કે ગ્રંથિઓ જે છે એની વાત, તો નરમાં નરની જે ગ્રંથિઓ છે અગર એની વાત કરું અહીંયા, તો નરની અંદર ગ્રંથિ ત્રણ પ્રકારની હોય છે. સૌથી સૌ પ્રથમ જે ગ્રંથિ છે સૌથી પહેલા એ છે શુક્રાશય. શુક્રાશય ગ્રંથિ છે જે એક જોડ આવેલી હોય છે. ત્યારબાદ એક બીજી ગ્રંથિ છે જેનું નામ છે પ્રોસ્ટેટ ગ્રંથિ. પ્રોસ્ટેટ ગ્રંથિ.
જે સંખ્યામાં એક જ હોય છે. ત્યારબાદ બીજી એક ગ્રંથિ જે એક જોડ હોય છે, તેનું નામ છે બલ્બો યુરેથ્રલ ગ્રંથિ, બલ્બો યુરેથ્રલ ગ્રંથિ અથવા એનું બીજું નામ છે કાઉપર ગ્રંથિ, કાઉપર્સ ગ્રંથિ. તો આ રીતે અહીંયા નરની અંદર શુક્રવાહિકા, અધિવૃષણ નલિકા, શુક્રવાહિની, શિશ્ન અને ગ્રંથિઓ જેમ કે શુક્રાશય, પ્રોસ્ટેટ ગ્રંથિ, બલ્બો યુરેથ્રલ ગ્રંથિ વગેરે ગ્રંથિઓનો સમાવેશ થાય છે. હવે માદામાં, તો માદાની અંદર આપણે વાત કરીએ તો માદાની અંદર પણ આ રીતે નલિકાઓની વાત કરીશું આપણે. માદાઓની અંદર અગર માદાની વાત કરીએ અહીંયા તો એની અંદર અંડવાહિની, ગર્ભાશય, ગ્રીવા માર્ગ વગેરે નલિકાઓનો સમાવેશ થશે. અને ત્યારબાદ માદાની અંદર એક જોડ ગ્રંથિ આવેલી હોય જેનું નામ છે બાર્થોલિન ગ્રંથિ, એનો સમાવેશ પણ ગૌણ જાતીય અંગોમાં અથવા ગૌણ પ્રજનન અંગોમાં થશે. જેમ કે માદાની અંદર વાત કરીએ તો આવશે ગર્ભાશય, ગર્ભાશય, ત્યારબાદ છે ગ્રીવા માર્ગ એટલે કે ગ્રીવા, ત્યારબાદ ઇમ્પોર્ટન્ટ છે અંડવાહિની, અંડવાહિની છે વગેરેનો સમાવેશ થશે. અને ગ્રંથિમાં એક ગ્રંથિ છે જેની અહીંયા વાત કરું છું, અહીંયા ગ્રંથિમાં એક ગ્રંથિ છે જેનું નામ છે બાર્થોલિન ગ્રંથિ, નામ છે બાર્થોલિન ગ્રંથિ નો સમાવેશ થશે. તો અહીંયા આપણે વાત કરી નર અને માદાના જે ગૌણ જાતીય અંગો છે એના વિશે આપણે વાત કરી. તમે જોઈ શકો છો અહીંયા કે પ્રાથમિક પ્રજનન અંગોની વાત કરી અહીંયા આપણે, નરની અંદર શુક્રપિંડ છે, માદામાં અંડપિંડ છે. પ્રાથમિક અંગો કોને કહેવાય? જેમનું નિર્માણ અને જાતીય અંતઃસ્ત્રાવ નિર્માણ કરે. દ્વિતીયક અંગોની વાત કરી, ગૌણ પ્રજનન અંગોની વાત કરી, જે નરની અંદર શુક્રવાહિકા, અધિવૃષણ નલિકા, શુક્રવાહિની, શિશ્ન છે અને ગ્રંથિઓનો સમાવેશ પણ થશે. એ રીતે આપણે અહીંયા માદાના ગૌણ જાતીય અંગોની વાત કરી, જેની અંદર ગર્ભાશય, ગ્રીવા માર્ગ, અંડવાહિની અને ગ્રંથિનો સમાવેશ થાય છે. તો હવે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ નર પ્રજનન તંત્ર વિશે વાત કરીશું. નર પ્રજનન તંત્રનું સ્થાન કઈ જગ્યાએ આવેલું છે પહેલા એની વાત કરી લઈએ. તો નર પ્રજનન તંત્ર એ નરમાં ઉરોદર ગુહાની અંદર હાજર હોય છે. તો એનસીઈઆરટીની એક લાઈન છે કે નર પ્રજનન તંત્ર જે છે એનું સ્થાન, નર પ્રજનન તંત્રનું સ્થાનની અગર વાત કરું અહીંયા તો ઉરોદર, ઉરોદર ગુહામાં હાજર હોય છે, ઉરોદર ગુહામાં હાજર. તમને ખબર છે કે આ જે છાતીવાળો ભાગ છે તેને કહેવાશે ઉરસીય ગુહા, એની નીચે એક ઉરોદર પટલ હોય છે અને ઉરોદર પટલની નીચે જે ગુહા છે એને કહેવાશે ઉદરીય ગુહા અથવા ઉરોદરીય ગુહા. તો ઉરોદર ગુહા જે છે એની અંદર નર પ્રજનન તંત્ર હાજર હોય છે. હવે હવે આપણે અહીંયા જે નર પ્રજનન તંત્ર છે એની અંદર સૌથી પહેલા આપણે કોની વાત કરીશું? પ્રાથમિક અંગો વિશે વાત કરીશું. કોની વિશે વાત કરીશું? પ્રાથમિક અંગો વિશે.
તો પ્રાથમિક અંગો હાલ જ વાત કરી કે નરનું પ્રાથમિક પ્રજનન અંગ કયું છે? તો નરનું પ્રાથમિક પ્રજનન અંગ એ શુક્રપિંડ છે. શું છે વિદ્યાર્થી મિત્રો? શુક્રપિંડ. હવે શુક્રપિંડ જે છે એ નરનું પ્રાથમિક પ્રજનન અંગ છે અને આનું સ્થાન તો પછી ક્યાં છે? તો શુક્રપિંડનું સ્થાન જે છે એ ઉરોદર ગુહામાં આવેલું હોતું નથી, એ ઉરોદર ગુહાની બહાર હોય છે. હવે ઉરોદર ગુહાની બહાર ક્યાં? તો વૃષણ કોથળીમાં હાજર હોય છે. તો શુક્રપિંડ જે છે એનું સ્થાનની વાત કરી દઉં તો અહીંયા શુક્રપિંડનું જે સ્થાન છે એ ઉરોદર ગુહાની બહાર હોય છે. ઉરોદર ગુહાની બહાર હોય છે. બહાર એટલે ક્યાં? તો કે વૃષણ કોથળીમાં, વૃષણ કોથળીમાં હાજર હોય છે. વૃષણ કોથળી એક થેલી જેવું બેગ લાઇક સ્ટ્રક્ચર હોય છે, જેની અંદર શુક્રપિંડ એક જોડમાં હાજર હોય છે અને એ ઉરોદર ગુહામાંથી ક્યાં ઉતરી આવે છે? વૃષણ કોથળીમાં ઉતરી આવે છે, જેની ચર્ચા આપણે અહીંયા હમણાં આગળ કરીશું. હવે આપણે વાત કરીશું અહીંયા કે શુક્રપિંડની અંદર કઈ પ્રક્રિયા થાય છે. તો શુક્રપિંડની અંદર એક એક પ્રક્રિયા થાય જેનું નામ છે શુક્રકોષ જનન, જેનું નામ છે શુક્રકોષ જનન, જેના દ્વારા જેના દ્વારા શુક્રકોષનું નિર્માણ થાય છે, શુક્રકોષનું નિર્માણ થાય છે. રાઈટ? ચલો હવે આપણે વાત કરીએ કે વૃષણ કોથળી વિશે કે જેની અંદર શુક્રપિંડ હાજર હોય છે. ચાલો તો હવે આપણે સમજીએ વૃષણ કોથળીની રચના વિશે. જેમ કે હાલ વાત કરી કે શુક્રપિંડ એ વૃષણ કોથળીમાં હાજર હોય છે, પરંતુ ભ્રૂણીય જીવનમાં શુક્રપિંડ એ ઉરોદર ગુહામાં હાજર હોય છે. પરંતુ ભ્રૂણીય જીવનના સાતમા મહિને, તમને ખબર છે ભ્રૂણીય જીવન નવ મહિનાનું હોય છે, તો ભ્રૂણીય જીવનના સાતમા મહિને શુક્રપિંડ વૃષણ કોથળીમાં ઉતરી આવે છે. કેમ? તો તમને પ્રશ્ન થાય કે ઉરોદર ગુહામાં બન્યા હતા શુક્રપિંડ, તો પછી વૃષણ કોથળીમાં કેમ ઉતરી આવે છે? તો કે શરીરનું તાપમાન થર્ટી સેવન ડિગ્રી સેલ્સિયસ હોય છે અને આ તાપમાને શુક્રકોષ જનન થવું પોસિબલ નથી, એટલા માટે શુક્રપિંડ જે છે એ ગર્ભીય જીવનના સાતમા મહિને વૃષણ કોથળીમાં ઉતરી આવે છે. તો ચાલો વૃષણ કોથળીની રચના સમજીએ. તો સૌથી પ્રથમ સૌ પહેલા અહીંયા આ છે ઉરોદર ગુહા અને ઉરોદર ગુહાની બહારની તરફ એક થેલી જેવી રચના આવેલી હોય છે જેને કહેવાય છે વૃષણ કોથળી. તો મિત્રો આ છે વૃષણ કોથળી અને આ છે ઉરોદર ગુહા, ઉરોદર ગુહા. અને એમાં અગર વાત કરીએ તો ગર્ભી જીવનમાં જે શુક્રપિંડ હોય છે એ ઉરોદર ગુહામાં જ હાજર હોય છે, પરંતુ ગર્ભી જીવનના સાતમા મહિને આ શુક્રપિંડ એ વૃષણ કોથળીમાં ઉતરી આવે છે. કેમ? તો કે શરીરનું તાપમાન થર્ટી સેવન ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે અને આ તાપમાને શુક્રકોષ જનન થવું પોસિબલ નથી, પરંતુ આ વૃષણ કોથળીમાં શરીરના તાપમાનથી એટલે કે ઉરોદર ગુહાના તાપમાનથી બે થી અઢી ડિગ્રી એટલે કે બે થી બે પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ તાપમાન નીચું હોય છે, જે શુક્રકોષ જનન માટે ખૂબ જ જરૂરી છે. ચાલો તો હવે આની રચના સમજીએ. વૃષણ કોથળીની સૌથી બહારની સૌથી બહારની સપાટી છે એ તો ત્વચા જ હોય છે, સૌથી બહાર ત્વચા છે. ત્યારબાદ અંદરની તરફ આપણને લીસા સ્નાયુ જોવા મળે છે. આપણને અંદરની તરફ લીસા સ્નાયુ જોવા મળે, જેને કહેવાય ડાર્ટોસ સ્નાયુ. તો અંદરની તરફ સંપૂર્ણ સપાટીને આવરે છે. આ છે ડાર્ટોસ સ્નાયુ, જે લીસા સ્નાયુ હોય છે, જે અનૈચ્છિક હોય છે, જેનું નિયમન કેવું હોય છે વિદ્યાર્થી મિત્રો? અનૈચ્છિક હોય છે. ત્યારબાદ એક બીજું સ્તર અહીંયા આપણને જોવા મળે છે. અગર એની વાત કરીએ તો એ છે સ્પર્મેટિક ફેશિયા. એક સંયોજક પેશીનું પાતળું સ્તર આવેલું હોય છે, જેને કહેવામાં આવે છે સ્પર્મેટિક ફેશિયા. આ એક પાતળું સ્તર છે સંયોજક પેશીનું, આ છે સ્પર્મેટિક ફેશિયા, રાઈટ? અને હજી આની અંદર પણ એક લીસા સ્નાયુનું એક બીજું સ્તર આવેલું હોય છે, જેને શું કહેવામાં આવે છે? જેને ક્રેમેસ્ટર સ્નાયુ કહેવામાં આવે છે. આ થર્ડ એક લેયર છે જેનું નામ છે ક્રેમેસ્ટર સ્નાયુ. આ રીતે બહારની તરફ સૌથી અહીંયા અંદરની તરફ સૌથી બહાર ડાર્ટો સ્નાયુ, ત્યારબાદ સ્પર્મેટિક ફેશિયા અને સૌથી અંદર આપણને જોવા શું મળશે? ક્રેમેસ્ટર સ્નાયુનું એક સ્તર તમને જોવા મળશે. તો સૌથી બહાર તમે જોઈ શકો છો અહીંયા આ છે ડાર્ટો સ્નાયુ, આ છે ડાર્ટોસ મસલ, જે અનૈચ્છિક અને લીસા સ્નાયુથી બનેલા હોય છે. ત્યારબાદ આ છે સ્પર્મેટિક ફેશિયા, એ સંયોજક પેશીથી બનેલું સ્તર છે, સ્પર્મેટિક ફેશિયા, જેનું નામ આ છે સ્પર્મેટિક ફેશિયા. અને એક અંદરની તરફ એક બીજા સ્નાયુનું સ્તર છે, જેને કહેવામાં આવે છે ક્રેમેસ્ટર સ્નાયુ, જેને કહેવામાં આવે છે ક્રેમેસ્ટર ક્રેમેસ્ટર સ્નાયુ. તો અહીંયા કુલ ત્રણ સ્તર જોવા મળે છે: ડાર્ટો સ્નાયુ, સ્પર્મેટિક ફેશિયા એક સંયોજક પેશીનું સ્તર છે અને સૌથી અંદરની તરફ ક્રેમેસ્ટર સ્નાયુ છે. સ્પર્મેટિક ફેશિયા સંયોજક પેશી ધરાવે છે. હવે અગર વાત કરીએ, શુક્રપિંડ જે છે એ ગર્ભીય જીવનના સાતમા મહિને ઉરોદર ગુહામાંથી વૃષણ કોથળીમાં ઉતરી આવે છે. તો શુક્રપિંડ જે છે એ ઇંગ્વાઇનલ એક નલિકા હોય છે, જે ઉરોદર ગુહાને વૃષણ કોથળીથી જોડે છે, જેને કહેવાય ઇંગ્વાઇનલ નલિકા, જેને કહેવાય ઇંગ્વાઇનલ કેનાલ. ઇંગ્વાઇનલ નલિકા દ્વારા શુક્રપિંડ જે છે એ વૃષણ કોથળીમાં ઉતરી આવે છે, એટલે કે ઇંગ્વાઇનલ કેનાલ, એટલે કે ઉરોદર ગુહાએ વૃષણ કોથળી સાથે ઇંગ્વાઇનલ નલિકા દ્વારા જોડાયેલ હોય છે. ઇંગ્વાઇનલ નલિકા જે છે એના તેના દ્વારા શુક્રપિંડ એ વૃષણ કોથળીમાં ઉતરી આવે છે. બીજું કે વૃષણ કોથળી એક પટલ દ્વારા બે ભાગમાં વહેંચાયેલી હોય છે આ રીતે. ત્યારબાદ શુક્રપિંડ જે છે એ વૃષણ કોથળીની અંદર ઉતરી આવશે. શુક્રપિંડ છે એક જોડ હોય છે, આ શુક્રપિંડને નીચેથી આધાર આપવા માટે એક તંતુમય રચના હોય છે, જેને કહેવાય છે ગ્યુબર્નેક્યુલમ અથવા તો શુક્રપિંડ બંધ કહેવામાં આવે છે. ગ્યુબર્નેક્યુલમ અથવા તો શુક્રપિંડ બંધ કહેવામાં આવે છે. આ છે ગ્યુબર્નેક્યુલમ, ગ્યુબર્નેક્યુલમ અથવા તો શુક્રપિંડ બંધ, શુક્રપિંડ બંધ કહેવામાં આવે છે, જે ઇલાસ્ટિન તંતુથી બનેલું હોય છે, જે ઇલાસ્ટિન તંતુથી બનેલું હોય છે. એટલે કે શુક્રપિંડ એ નીચેની તરફ ગ્યુબર્નેક્યુલમ દ્વારા જોડાયેલું હોય છે. ચલો હવે આપણે આગળ વાત કરીએ. શુક્રપિંડ એ ઉરોદર ગુહા સાથે એક દોરડા દ્વારા જોડાયેલી રચના હોય છે. શુક્રપિંડ એ ઉરોદર ગુહા સાથે એક દોરડા જેવી રચના દ્વારા જોડાયેલી હોય, જેને કહેવાય શુક્રપિંડ રજ્જુ. તો આ છે શુક્રપિંડ રજ્જુ, શુક્રપિંડ રજ્જુ. શુક્રપિંડ રજ્જુ એ શુક્રપિંડને ઉરોદર ગુહા સાથે જોડે છે. દેખો, બે પોઈન્ટ છે અહીંયા. ઇંગ્વાઇનલ નલિકા એ વૃષણ કોથળીને ઉરોદર ગુહા સાથે જોડે છે અને શુક્રપિંડ રજ્જુ એ શુક્રપિંડને ઉરોદર ગુહા સાથે જોડે છે. ચાલો હવે શુક્રપિંડ રજ્જુ શું ધરાવે છે, એની પાસે કેટલી રચનાઓ હોય છે? શુક્રપિંડ રજ્જુની અંદર શુક્રપિંડીય ધમની, શીરા, ચેતાઓ અને શુક્રવાહિની હાજર હોય છે. એટલે કે શુક્રપિંડ રજ્જુ એ શુક્રપિંડીય ધમની, શીરા, ચેતા અને શુક્રવાહિની જોડાઈને એક દોરડા જેવી રચના બને છે, જેને શુક્રપિંડ રજ્જુ કહેવામાં આવે છે. ચાલો હવે આપણે એક બીજા પોઈન્ટ વિશે વાત કરીએ કે અહીંયા મેં બે સ્નાયુની વાત કરી છે, એક છે ડાર્ટો સ્નાયુ અને એક છે ક્રેમેસ્ટર સ્નાયુ. આ બંને સ્નાયુ જે છે એ વૃષણ કોથળીમાં તાપમાનને નિયંત્રિત રાખવાનું કાર્ય કરે છે. જેમ કે મેં હાલ વાત કરી કે શરીરનું તાપમાન સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ હોય છે અને શુક્રકોષ જનન માટે શરીરના તાપમાનથી લગભગ બે થી અઢી ડિગ્રી ઓછું તાપમાનની જરૂર પડે છે. બે પ્રકારના સ્નાયુઓ જવાબદાર છે, એક છે ડાર્ટો સ્નાયુ અને એક છે ક્રેમેસ્ટર સ્નાયુ. આ બંને સ્નાયુ જે છે એ વૃષણ કોથળીમાં શરીરના તાપમાનથી શરીરના તાપમાનથી બે થી અઢી ડિગ્રી ઓછું તાપમાન જાળવવામાં મદદ કરે છે, જાળવવામાં મદદ કરે છે. એટલે કે અગર વાત કરીએ કે શિયાળાની સિઝનમાં ડાર્ટો સ્નાયુમાં સંકોચન થાય છે અને ઉનાળાની સિઝનમાં ડાર્ટો સ્નાયુમાં શિથિલન થાય છે. અને વાત કરીએ ક્રેમેસ્ટર સ્નાયુ, તો એ શુક્રપિંડને શિયાળાની સિઝનમાં ઉરોદર ગુહા તરફ ધકેલે છે અને ઉનાળાની અંદર શુક્રપિંડને ઉરોદર ગુહાથી દૂર ધકેલે છે. એટલે કે આ બંને સ્નાયુ ભેગા મળીને શરીરના તાપમાનથી બે થી અઢી ડિગ્રી ઓછું તાપમાન વૃષણ કોથળીમાં જાળવવામાં મદદ કરે છે. તો આજના વિડીયોમાં આપણે માનવ પ્રજનન તંત્ર વિશે થોડી ઘણી ચર્ચા કરી. વધુ ચર્ચા આપણે નેક્સ્ટ વિડીયોમાં કરીશું.
તમને અગર આ ટોપિકમાં કોઈ પણ ડાઉટ હોય કે કોઈ ક્વેશ્ચન હોય તો તમે અમને કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને આવા જ રસપ્રદ વિડીયો મેળવવા માટે અને જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you.